ગઈકાલે ખેરાલુ મુકામે અમારા વિસ્તારના એક અગ્રણી વેપારીની અસામાજિક તત્વો દ્વારા નિર્મમ હત્યા કરવામાં આવી હતી. આ ઘટનાને હું સખત શબ્દોમાં વખોડી દઉં છું. આ માટે સરકારમાં અને જ્યાં જરૂર પડે ત્યાં રજૂઆત કરી આરોપીને સત્વરે પકડી ન્યાયિક તપાસ કરી સંપૂર્ણ ન્યાય મળે એ માટે હું પ્રયત્ન કરીશ. અને જે ભાઈ ગૌતમભાઈને એમનો આત્મા જો હોય તો પરમ શાંતિ મળે અને એમના પરિવારને આ દુઃખદ ઘટનાથી એમના ઉપર આવી પડેલા દુઃખને સહન કરવાની ભગવાન શક્તિ આપે એવી પ્રાર્થના કરું છું.
સાહેબ, ખેરાલુ પોલીસ તંત્રને લોકો મુખે ચર્ચાઈ રહ્યું છે કે ધીમી ગતિએથી કાર્ય થઈ રહ્યું છે, શું કહેવું થાય છે ખેરાલુ પોલીસ તંત્ર બાબતે?
પોલીસ તંત્ર સારી રીતે કામ કરશે અને એનો મને વિશ્વાસ છે.